નમસ્કાર, હું દિવ્યા અને આપ જોઈ રહ્યા છો AI NEWS Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. આમ આદમી પાર્ટીના બે હોદ્દેદારો વચ્ચે લડાઈ, એક હોદ્દેદાર ઘાયલ. mundra માંગ વોટ્સએપ ગ્રુપમાં નજીવી બાબતે ગજેન્દ્રસિંહ અને કુલદીપસિંહ જાડેજા વચ્ચે થયેલી નોકઝોક બાદ થયો હુમલો. ગજેન્દ્રસિંહ ચૌહાણને ફૂડ વિતરણ માટે બહાર બોલાવી આપના જિલ્લા ઉપપ્રમુખ કુલદીપસિંહ જાડેજાએ ચાર પાંચ સાથીદારો સાથે માર માર્યાના સમાચાર મળી રહ્યા છે. ગજેન્દ્રસિંહ ઘાયલ થતા તેઓને હાલ સારવાર માટે નિમ્સ હોસ્પિટલ mundra મધ્યે દાખલ કરવામાં આવ્યા છે. આ બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સંજય બાપટ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે ગજેન્દ્રસિંહ ચૌહાણની હોસ્પિટલમાં મુલાકાત લીધેલી છે અને સામે પક્ષે કુલદીપસિંહથી ટેલિફોનિક વાત કરી એમને ઠપકો આપેલો છે. બંને વચ્ચે સુખદ સમાધાન લાવી ઘરની વાત ઘરમાં જ પતાવટ થઈ જશે.
તમારું નામ?
બંનેનો ઝઘડો પણ લોકોની સેવા માટે જ થયો હતો, જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની લોકો માટેની લાગણી બતાવે છે.
કેવી રીતે બનાવ બન્યો હતો?
બે દિવસ પહેલાં ફૂડ.
તમારું નામ?
મારું નામ ચૌહાણ ગજેન્દ્ર સત્યવીરસિંહ છે. હું mundra શહેર આમ આદમી પાર્ટીનો ઉપપ્રમુખ છું.
કેવી રીતે બનાવ બન્યો હતો?
આજે બે દિવસ પહેલાં ફૂડ વિતરણની ચર્ચા થોડી પાર્ટીમાં હાલતી હતી કે બધા ફૂડ વિતરણ કરીએ, ગરીબ જે ઝૂંપડપટ્ટીવાળા છે એમને ફૂડ વિતરણ આપીએ. તો એ બાબતે મેસેજમાં વાતો થતી હતી ને પછી અમારા જિલ્લા ઉપપ્રમુખ કુલદીપસિંહ જાડેજા કરીને છે, એમને કોઈ વાત માઠી લાગતા એમણે આજે સવારે મને મેસ ગ્રુપમાં જ મેસેજ કર્યો કે આવો તમે ફૂડ વિતરણ આપણે કરીએ, શિશુ મંદિર પાસે ઊભો છું. હું ત્યાં ગયો તો ત્યાં એમના ભાઈ નાના અને ત્રણ જણા બીજા હતા ને એ લોકોએ પછી મારા ઉપર ધોકાથી હુમલો કર્યો ને જાનથી મારી નાખવાની ધમકી આપી છે ને મને હાથમાં અને પગમાં, માથામાં ચોટ પણ આવેલી છે.